નમસ્કાર મિત્રો, GTV સ્માર્ટ CNG ગોતા અમદાવાદની અંદર આપણું સ્વાગત છે. અને ગાડી આજે આપણી પાસે આવી છે રાજકોટથી. ન્યૂ મોડલ ક્રેટા ગાડી છે, એકદમ ન્યૂ ફ્રેશ ગાડી છે અને ગાડીની અંદર સીએનજી કીટનું ઓલરેડી આપણે ઇન્સ્ટોલેશન કરી દીધેલું છે. ઇન્સ્ટોલેશનની વાત કરીએ તો પ્રીમિયમ ગાડી છે અને પ્રીમિયમ ગાડીની અંદર પ્રીમિયમ ક્વોલિટીથી આપણે જે સીએનજીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. મિત્રો, આપ જોઈ શકો છો કે આઠ ઇન્જેક્ટરની ગાડી છે અને આઠ ઇન્જેક્ટરની અંદર સ્પેશિયલ આઠ ઇન્જેક્ટરની આપણે કીટ ઇન્સ્ટોલેશન કરેલી છે. કોઈ પણ જુગાડ વગર ગાડીની અંદર કંપની જેવું આપણે ફિટિંગ કરેલું છે. ફિટિંગની અંદર આપ જોઈ શકો છો કે બહારની સાઈડમાં કોઈ પણ જગ્યાએ તમને સીએનજીના કોઈ પણ એક્સ્ટ્રા વાયર કે એક્સ્ટ્રા રેલ તમને બહારની સાઈડમાં જોવા મળતી નથી, કે સીએનજીની અંદર કોઈ પણ રેડ્યુસર કે પાઇપ તમને ખુલ્લી જગ્યાએ જોવા મળતા નથી. ગાડીની અંદર ટોટલી સેફટીનું ખાસ ધ્યાન રાખીને કીટનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે. ગાડીની અંદર ક્યારે પણ મેકેનિકલ કામ નીકળે છે, એન્જિનનું કામ નીકળે છે, તો સીએનજીના કોઈ પણ પાર્ટ્સને ખોલવાની જરૂર પડતી નથી કે ગાડીને વારંવાર સેટિંગ માટે લઈ જવાની જરૂર પડતી નથી. ગાડીની અંદર પ્રોપર કંપની જેવું ફિટિંગ કરેલું છે. સી ઓબીડી ટુ વર્ઝન આપણે કીટની અંદર ઇન્સ્ટોલ કરેલી છે, એટલે ગાડીનું પિકઅપ પરફોર્મન્સ ગાડીમાં જબરજસ્ત ગાડીની અંદર મળે છે. મિત્રો, વાત કરીએ ફિલિંગ સિસ્ટમની, તો એક ટેમ્પરરી ફિલિંગ સિસ્ટમ પોઈન્ટ આપણે આગળ આપેલો છે અને મેઇન ફિલિંગ પોઈન્ટ છે આપણે પેટ્રોલના ઢાંકણાની અંદર આપેલો છે. અહીંયાથી આપણે પાછળના સાઈડમાંથી પણ ગાડીનું જે છે એ ગેસ તમે જે છે ફિલિંગ કરી શકો છો. આગળ પાછળ બંને સાઈડમાંથી આપણે ગેસના ફિલિંગના ઓપ્શન આપેલા છે. બંને સાઈડમાં તમે ગેસ ફિલિંગ કરી શકો છો. મેઇન સેફ્ટી વાલ્વ પાછળ હોતો હોય છે અને એક ટેમ્પરરી વાલ્વ આપણે આગળની સાઈડમાં આપેલો છે. બાય ચાન્સ ક્યારેક રોંગ સાઈડ જતા રહ્યો તો આગળથી પણ તમે ગેસ ફિલિંગ કરી શકો છો. પ્લસ મિત્રો, વાત કરીએ ગાડીના ડિક્કી બૂટની અંદર, તો ડિક્કી બૂટની અંદર ખૂબ સારી એવી સ્પેસ આપણને આપ જોઈ શકો છો કે અહીંયા મળી આવે છે. સ્ટેન્ડ ક્વોલિટીની વાત કરીએ તો રાઉન્ડ પાઇપનું આપણે સ્ટાન્ડર્ડ કંપનીનું સ્ટેન્ડ યુઝ કરેલું છે. હરેક પાઇપને પ્રોપર કવર સાથે કીટ ફિટિંગ કરેલું છે અને ટોટલ આરટીઓ પાર્સિંગ સાથે અપ્રુવલ કરેલું છે. મિત્રો, પાછળ વાલ્વ લગાડવાથી કંપની ફિટિંગ થાય એવું બિલકુલ નથી. એ સિવાય બી ઘણા ચેન્જીસ કરવા પડતા હોય છે, સિસ્ટમમાં ચેન્જ કરવા પડતા હોય છે, ફિટિંગની અંદર જે છે સુધારા વધારા કરવા પડતા હોય છે. ત્યારબાદ ગાડીની અંદર કંપની જેવું ફિટિંગ થતું હોય છે. રાજકોટથી ગાડી આવેલી છે. બસો પચીસ કિલોમીટર દૂરથી ગાડી કસ્ટમર આપણી પાસે જ્યારે ફિટિંગ માટે આવતા હોય છે ત્યારે કામ ગાડીની અંદર એકદમ પરફેક્ટ થતું હોય છે, પિકઅપ પરફોર્મન્સ પરફેક્ટ થતું હોય છે અને ફિટિંગ જે છે સારું નીકળીને આપણે આપતા હોય છે. સ્ટાન્ડર્ડ વર્ઝન ઇન્સ્ટોલ થતું હોય છે. મિત્રો, ફિટિંગ ગમે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. GTV smart CNG, ગોતા, અમદાવાદ.